સમાચાર પાટણથી. પાટણ જિલ્લામાં 76માં જિલ્લા સ્તરીય વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણી પાટણ ખાતે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલમાં કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં ઉજવણી કરવામાં આવી હતી. જે અંતર્ગત જિલ્લામાં 14.69 લાખ રોપાઓને ઉછેર થકી આ જિલ્લાને લીલોછમ કરવા માટેનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. VanMahotsav મોડલ હેઠળ 27.35 લાખ રોપાઓનો ઉછેર કરવામાં આવે છે, જે રોપાઓને ગ્રામ પંચાયતો, સ્વૈચ્છિક અથવા સરકારી સંસ્થાઓ, ખેડૂતો તેમજ અન્ય જનતામાં વિતરણ કરવાની કામગીરી જૂન માસથી જ ચાલુ થઈ જાય છે. ત્યારે પાટણ જિલ્લામાં જંગલની જમીન તેમજ જંગલ સિવાયની જમીનમાં વૃક્ષનું પ્રમાણ વધે તે માટે ચાલુ વર્ષે ખાતાકીય વાવેતર તેમજ વન મહોત્સવ થકી અથાગ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. વિવિધ યોજનાઓ હેઠળ જંગલ વિસ્તારમાં તેમજ જંગલ સિવાયના બહારના વિસ્તાર જેવા કે ગોચર, સ્વૈચ્છિક સંસ્થા, સ્મશાન ભૂમિ, ખેડૂતોની જમીન તેમજ રોડ વિસ્તારમાં રોપાઓનું વાવેતર થકી આ જિલ્લાને લીલોછમ કરવાનો લક્ષ્યાંક છે. આ પ્રસંગે એચઓડીસીઓના ચેરમેન શ્રી કેસી પટેલ દ્વારા આ વન મહોત્સવ લક્ષી ઉદ્બોધક પ્રવચન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંબોધન કરતા કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના પ્રયાસોના લીધે ગુજરાત વનીકરણ દિશામાં આગળ વધી રહ્યું છે. વન મહોત્સવની શરૂઆત કનૈયાલાલ મુનશી દ્વારા કરવામાં આવી હતી, જેને ગુજરાતમાં ઘર ઘર સુધી પહોંચાડવામાં ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો સિંહ ફાળો છે. તો ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને અત્યારના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સને 2004માં વન મહોત્સવને જન આંદોલન બનાવવાનો પ્રયાસ કર્યો હતો, જેથી સમગ્ર ભારત અને ગુજરાતના વન વિસ્તારમાં અત્યારે વધારો થઈ રહ્યો છે.
આજે 76માં વન ઉત્સવની શરૂઆત થઈ છે. ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સમગ્ર ગુજરાતમાં 50થી વધારે જગાએ આવા મોટા મોટા કાર્યક્રમો થાય, જિલ્લા કક્ષાએ એ પ્રકારની વ્યવસ્થા કરી છે. એના ભાગરૂપે આજે પાટણ જિલ્લામાં આજે એની શરૂઆત થઈ. ગુજરાત સરકાર સખત આ બાબતમાં ચિંતા કરે છે. પર્યાવરણની જાળવણી કરી શકીએ એ બાબતની વ્યવસ્થા કરીએ છીએ. ભૂતકાળમાં મને કહેતા એ વાતનો આનંદ છે કે 17 કરોડથી વધારે એક પેડ મા કે નામ અને એના અંદર સમગ્ર ભારતની અંદર આજે ગુજરાત બીજા નંબરે છે અને એનાથી એ પહેલા નંબરે કેવી રીતે જઈ શકાય, કેવી રીતે આગળ વધી શકાય એ પ્રકારની તેજીથી આજે મહેનત ચાલી રહી છે. 1111 ઝાડ અહીંયા આગળ વાવવાના છે. 10,000થી વધારે રોપા અહીં જે લોકો આવ્યા છે એમને આપવાના છે. આ પ્રકારે પણ પાટણ જિલ્લો પણ સરસ એક કામગીરી કરી રહી છે. એ અધિકારીને ખૂબ દિલથી બિરદાવું છું.
આશીષ શાહ સાથે ચક્રવાત ન્યૂઝ, પાટણ.